પણ ગોપાલભાઈ, તમે જે રીતે કીધું કે વિસાવદરમાં ખેડૂતોની સમસ્યા છે, રોડ રસ્તાની છે, માઇનિંગની વાત કરી, કૌભાંડની વાત કરી, પણ એ જ જગ્યા ઉપર તમારો જ ધારાસભ્ય હતો, તો કેમ આ બધી સમસ્યા સોલ્વ?
પણ હતો એ ટક્યો નહીં ને લાંબુ, એ જ તો તકલીફ છે, એટલે તો હવે મારે જ આવવું પડ્યું. એટલે
પણ થોડી ઘણી તો સમસ્યાનું કેમ કે આમ આદમી પાર્ટીનું સંગઠન હોય તો સંગઠન સુધી આ વાત ના પહોંચી, સમસ્યાનું નિરાકરણ મહત્અંશે તો નીકળવું જોઈએ.
નીકળવું જોઈએ, તમારી વાત સાચી છે, પણ માણસની વિલિંગનેસ, ઈચ્છા શક્તિ હોય ને, ઈચ્છા શક્તિ જ નહીં થઈ તો દુનિયામાં કંઈ નથી થવાનું.
હમ
ભાઈ તમે હોશિયાર છો, ભણેલા છો, ટેલેન્ટેડ છો, પણ કરવું જ નથી તો કેમ કામ થશે?
હમ
તો ગુજરાતમાં વિસાવદર નહીં, 160 ધારાસભ્યો છે, બે ખટારા ભરાય એટલું માણસો છે એની પાસે. કામ શું છે?
હમ.
કયા ધારાસભ્યએ એના વિધાનસભાને ચંદ્ર ઉપર પહોંચાડી દીધું, મંગળ ઉપર લઈ ગયા, એટલો બધો વિકાસ? કોઈનામાં ઈચ્છા શક્તિ નથી અને એટલે પબ્લિક પીડાય છે. અમારામાં ઈચ્છા શક્તિ છે કે કંઈક કરવું છે સમાજ માટે, ગુજરાત માટે, ખેડૂતો માટે. અને એટલે અમે, તમે જુઓ, ચૂંટણી હાર્યા પછી લાગેલા છીએ, જેલમાં પૂરે તો આ જ કામ કરીએ છીએ, અમારા પરિવારને ત્રાસ આપે, માનસિક ટોર્ચર, તોય આ જ કરીએ, ફેસબુકમાં ખટારા બંધ ગાળો લખે અમને તોય પાછા અમે આ જ કામ કરીએ. તો આ અમારી ઈચ્છા શક્તિનું પ્રમાણપત્ર છે કે ભાઈ જે થાય તે અમારે આ કરવાનું છે.
ગોપાલ ઈટાલિયા આમ વિરોધનો એક અવાજ રહ્યો છે ગુજરાતમાં, એટલે હવે સમજો કે તમે ચૂંટણી જીતો છો અને વિધાનસભા ગૃહમાં આવો છો તો ગુજરાતના પણ પ્રશ્નોને તમે વાચા આપશો, તો અમે કેવા ગોપાલ ઇટાલિયાને જોઈશું વિધાનસભા ગૃહમાં?
હું વિરોધનો અવાજ નથી, હું પીડાનો અવાજ છું, વેદનાનો અવાજ છું, વ્યથાનો અવાજ છું. જે બોલી નથી શકતો ને એની ચીસ હું પાડું છું. હું વિરોધ શું કામ કરું, શા માટે, મને શું તકલીફ છે? પણ જે ગુજરાતનો છેવાડાનો માણસ છે, જે બોલી નથી શકતો, એનું કાળજું ફફડે છે, એના મોઢામાંથી ચીસ નીકળતી નથી, એ ચીસ હું પાડું છું. હું ક્યાં વિરોધ કરું છું? કોઈ દીકરીનું સરઘસ નીકળે, એક શબ્દ નથી બોલી શકતી, તો એની ચીસ હું પાડું છું અને હું પાડીશ, કાન ફાટી જાય એવી ચીસ પાડીશ, કેમ નહીં પાડું? તમે એક નાના માણસને ચીસ નથી પાડવા દેતા, ધોકા મારો છો, ત્રાસ આપો છો, હેરાન કરો છો, બરબાદ કરો છો, બોલવા નથી દેતા, તો કોઈ તો હશે ને એનો ભાઈ, એનો દીકરો જે બોલશે. તો હું વિરોધનો નહીં, ચીસનો અવાજ છું. અને આ ચીસ વિધાનસભામાંય પડશે અને કાન ફાટી જાય એવી પડશે. જેને બેસવું એ બેસે, ઊભા થવું ઊભા થઈને વયા જાય. જનતા મને તક આપશે, વિસાવદર ભેસાણના ખેડૂતો મને ત્યાં અવાજ રજૂ કરવા માટે મોકલશે તો અવાજ બિંદાસ કરીશ, બેશક કરીશ. મને કામ, મને એ નોકરીએ વિસાવદર અને ભેસાણની જનતા રાખશે અવાજ ઉઠાવવાની નોકરીએ, તો હું મારી નોકરી તો કરવાનો છું.
પણ તમે જે સોશિયલ મીડિયા ઉપર વારંવાર ગૃહ રાજ્યમંત્રીને તમે ટાર્ગેટ કરતા હો છો કે એમના વિશે બોલતા હો છો, તો પછી વિધાનસભામાં જશો ત્યારે ફેસ ટુ ફેસ આ વસ્તુ જોવા મળશે?
નહીં, પણ એમાં ટાર્ગેટનો પ્રશ્ન મને નથી સમજાતો. તમે મને એમ કહો કે ગુજરાતમાં કોઈ દીકરીનું
ના, એટલે તમારા નિવેદનમાં ગૃહમંત્રી હોય.
એટલે હું જુદી રીતના પ્રશ્ન પૂછું છું.
ગોપાલ, તમારો એ ગમતો વિષય છે હર્ષ સંઘવી.
ના ના ના, મને ભાઈ ગુજરાતમાં કોઈ ખૂન ન થાય, ક્યાંય ડ્રગ્સ ન વેચાય, ક્યાંય તલવારો લઈને લુખ્ખા નીકળે નહીં, તો હું શું બોલવાનો?
નહીં નહીં, હું એક જુદી રીતના આખો પ્રશ્ન પૂછું છું કે harsh sanghavi, પહેલાં મારો પ્રશ્ન સાંભળજો કે harsh sanghavi તમારો ગમતો વિષય અને ગમતું નામ છે. તમે હવે ચૂંટણીમાં લડવાના છો તો harsh sanghavi પણ હવે તો મેદાનમાં તો આવશે, કારણ કે આ માણસ તો ન જ આવવો જોઈએ વિધાનસભા સુધી, એવા તમામ પ્રયત્નો થશે. ભૂતકાળમાં બીજા માટે થયા છે. તમને લાગે છે કે તમારી પાછળ આ વખતે બરાબર મહેનત થશે?
એ તો 2022માં થઈ હતી.
હમ
2022માં કઈ આ લોકોએ ઓછી મહેનત કરી છે મને હરાવવા?
હમ
અને હું તો જીવીશ ત્યાં સુધી મારે તો આ ફાઇટ જ આપવાની છે. મારા માટે ક્યાં કોઈ આસાન રસ્તો છે?
હમ
અને મેં આસાન રસ્તો પકડ્યો ક્યાં છે? મેં આમ આદમી પાર્ટી જોઈન કરી ત્યારથી મેં નક્કી કર્યું છે કે અઘરો રસ્તો પકડ્યો છે, પૂરો થાય ન થાય ચાલતા રહેવાનું.
હમ
2022માં તે કોઈ ઓછી મહેનત નથી કરી, તમામ પ્રકારની કોશિશો મારી વિધાનસભામાં થઈ અને ભલે હું હારી ગયો કંઈ વાંધો નહીં. હું વિસાવદર ભેસાણની પેટા ચૂંટણીમાં ઊભો છું. આખી ગુજરાતની સરકાર લાગી જાય ને ઘટતા હોય તો 10 રાજ્યના સીએમ લઈ આવે, મોસ્ટ welcome.
હમ
લડો, પણ પ્રમાણિકતાથી લડો, ઇજ્જતથી લડો, નૈતિકતાથી લડો તો મજા આવશે. અને કંઈ વાંધો નહીં, એવું થશે તો આવતી ચૂંટણી તો કંઈ મારા માટે કંઈ ભાજપ સોફ્ટ કોર્નર રાખશે એવું બનવાનું નથી ને હું તો એવું ઈચ્છતોય નથી. મારવો તો મીર મારવો, એ મારી ઉપર રહેમ કરે એનું ધારાસભ્ય બની જાઓ, એવું ક્યાં મેં મારા બાપાને વચન આપેલું છે કે બાપા જીવતે જીવ એક વખત ધારાસભ્ય બનીને બતાવીશ?
હમ
નથી બનવું. રહેમ જોઈએ નહીં, ક્રૂરતા કરો ને એની સામે કાપી અને ક્રૂરતાનો જવાબ આપીને બની બતાવશો. અને નહીં બનીએ તો જય ભગવાન. એમાં ક્યાં એવું જરૂરી છે?
પણ તમે જે શરૂઆતમાં ગઠબંધનની વાત કરી ને જે વચનની વાત કરી, તો આગામી સમયમાં રાહુલ ગાંધી પણ અહીંયા આવી રહ્યા છે 8 તારીખે, 9 તારીખે. કોઈ મિટિંગનો દોર થશે, કોઈ આમંત્રણ કરી?
ના ના, આ વિસાવદર ભેસાણની પેટા ચૂંટણી રાહુલ ગાંધી બે આખા અલગ વિષય છે, સમજો. એ રાષ્ટ્રીય લેવલના નેતૃત્વ છે, આ એક સીટની નહીં, પણ વચન હોય ના ફળે એ રાષ્ટ્રીય લેવલનો વિષય જ નથી.
ના, વચન નથી પડતું.
એ તો આ પ્રદેશ લેવલની ચર્ચા છે, સમજો. રાષ્ટ્રીય કક્ષાએ કાંઈ એક વિધાનસભાની પેટા ચૂંટણીની ચર્ચા કરવાની હોય તો એ લોજિકલ નથી, સમજો.
હમ
એ રાષ્ટ્રીય નેતા છે, આટલા બધા રાજ્યોની અંદર પાર્ટી, કોંગ્રેસ પાર્ટી કામ કરે છે, એક સીટની પેટા ચૂંટણી તો અહીંનો સ્થાનિક વિષય છે, સ્થાનિક નેતૃત્વ જે પ્રદેશનું હોય એમનો વિષય છે.
હમ
રાહુલ ગાંધીને એવી બધી વાત,
નહીં, એટલે ના ના, એટલે રાહુલ ગાંધીમાં કદાચ રાહુલ ગાંધીનો આ વિષય પણ નથી, પણ મને એવું લાગે છે 8મી 9મી પછી કોઈ નવા પ્રમુખ આવશે એની સાથે કદાચ વાત થશે.
ના ના, અહીંયા આવે છે ને.
નવા પ્રમુખ આવે તો એનું સ્વાગત, શુભેચ્છાઓ અને કંઈક સારું કરે. આપણે તો પ્રશાંતભાઈ એ ઈચ્છીએ છીએ કે ગુજરાતમાં ભાજપની ગુંડાગીર્દીનો અંત આવવો જોઈએ. પ્રશાંતભાઈ લાવે તો પ્રશાંતભાઈને સમર્થન છે, કિરણભાઈ લાવે તો કિરણભાઈને સમર્થન છે, અને રમેશભાઈ લાવે તો રમેશભાઈ. આપણો મૂળ આઈડિયા શું છે મને કંઈ દિલથી કંઈ એવું નથી કે ભાઈ કોંગ્રેસમાં આપણને તકલીફ છે, પેલો માણસ સારો ને પેલો, આપણે તો એ થોટના માણસ છે કે ભાજપે ગુજરાતને બરબાદ કર્યું છે, ભાજપે ગુજરાતને ચૂસ્યું છે, ભાજપે ગુજરાતને લૂંટ્યું છે, ભાજપે ગુજરાતને આંસુડાએ રડાવ્યું છે. તો આ ભાજપનો અંત કરવો જોઈએ. એ કોંગ્રેસ કરે તોય welcome, એ ન કરે તો અમને સમય આપો, અમે કરી બતાવશું. અમારાથી ના થાય તો ભગવાન કોઈ ત્રીજાને મોકલશે, પણ કરવું જરૂરી છે. તો નવો પ્રમુખ જે કોઈ આવે, આશા એવી રાખીએ કે ગુજરાતને લોહીના આંસુડે રડાવનાર ભાજપની સામે ખુન્નસ ખાઈને પાછળ પડે, ખાલી ફોર્માલિટીના ભાષણો નહીં. અમે બોલીએ છીએ તો તમને કેમ અમારા શબ્દોની પાછળની ખુન્નસ અને અમારી ચીસ સંભળાય છે? શબ્દો પાછળની એક વેદના, એક લાગણી તમારા દિલ સુધી પહોંચે. કોરે કોરા શબ્દો એ કાન સુધી પહોંચે, પણ એ શબ્દોની અંદર હૃદય ભળેલું હોય તો એ તમારા દિલ સુધી વાત પહોંચે કે આ ગોપાલ ઇટાલિયો શું બોલે છે, કોની વાત બોલે. તો વર્ષોથી કોંગ્રેસ પાર્ટી અહીંયા કામ કરે છે, એના શબ્દો ગુજરાતના દિલ સુધી નહીં કાન સુધી પહોંચે છે. તો બોલનારના શબ્દોમાં કંઈક કમી હશે. અમારા શબ્દો ઈસુદાન ગઢવી બોલે, રાજુભાઈ કરપડા બોલે, પ્રવીણભાઈ રામ બોલે, સાગરભાઈ રબારી બોલે, અમારા અનેક નેતાઓ બોલે, અમારા રાકેશભાઈ હિરપરા બોલે, હું કંઈક બોલો તો ગુજરાતના આત્મા સુધી એ વાત પહોંચે છે અને બધાય કબૂલે છે. અમને કંઈ જોવા માટે મનોરંજન માટે લાઈક કોમેન્ટ નથી કરતા, પણ એના આત્મા સુધી વાત પહોંચે છે કે માણસ બોલે છે સાચું. આજ આત્મા સુધી પહોંચી છે, કાલે આત્માનો અવાજ આંગળીએથી બહાર નીકળીને બટન દબાવશે. યા તો એ લોકો કરે યા અમે કરીએ, કરવાનું આ કામ છે.
સાંજનો સમય, આમ તો રાત થવા આવી છે, આપણે જ્યારે ઇન્ટરવ્યૂ કરી રહ્યા છીએ તો મન તો એવું જ કહે છે કે તથાસ્તુ કહેવું, તમે બોલો એવું થાય. તો તમને શુભેચ્છા આપવી છે અને એટલા માટે આપવી છે કારણ કે તમે ખરેખર લોકોની વાત કરો છો, લોકોનો અવાજ બનો છો, લોકોની ચીસ બનો છો અને આ લોકોની ચીસ, લોકોનો અવાજ કે લોકોની વેદના લઈ તમે ગુજરાત વિધાનસભા સુધી પહોંચો એ શુભેચ્છા સાથે અહીંયા જ વિરમીએ.
Thank you, thank you so much, thank you.
Thank you.